ભારતમાં હોકીના 100 વર્ષની રાષ્ટ્રીય ઉજવણી, છોટાઉદેપુરમાં હર્ષોલ્લાસપૂર્વક કાર્યક્રમ યોજાયો. વિગતે વાત કરીએ તો ભારતમાં હોકી રમતને 100 વર્ષ પૂર્ણ થયા છે. 7 નવેમ્બર 2025ના રોજ સમગ્ર દેશમાં ગૌરવપૂર્ણ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. 100 વર્ષોમાં ભારતે હોકીમાં અનેક મેડલ, ઓલિમ્પિક વિજયો અને વિશ્વ સ્તરે ગૌરવ મેળવ્યું છે. આ પ્રસંગે યાદગાર બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લામાં હોકી એસોસિએશન દ્વારા ડોન બોસ્કો સ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ઉજવણી દરમિયાન મહિલા તથા પુરુષ ટીમ વચ્ચે હોકી મુકાબલો રમાડાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Eco Unity Tribal Progress Initiative Charitable ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, ડોક્ટર રમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર હોકી એસોસિએશન પ્રમુખ ચંપાબેન રાઠવા, હોકી કોચ સહિત તેમજ ડોન બોસ્કો સ્કૂલના પૂર્વ વિદ્યાર્થીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા હોકી એસોસિએશન દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહિત રૂપે હોકીની સ્ટીક ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો હેતુ જિલ્લાના વિદ્યાર્થીઓમાં હોકી પ્રત્યે રસ વધારવાનો અને તેમને રાષ્ટ્રીય સ્તરે આગળ વધારવાનો હતો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
7 નવેમ્બર 2025ના રોજ ભારતમાં હોકી ઇન્ડિયાના 100 વર્ષ પૂર્ણ થયા છે. તેની અમે આજે ઉજવણી કરી રહ્યા છીએ. હોકી એસોસિએશન દ્વારા ડોન બોસ્કો સ્કૂલમાં બાળકોને મેચ રમાડી અને હોકી સ્ટીક આપીને એમને સારી રીતે રમે અને આગળ વધે એના માટે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. અને હું છેલ્લા 2 વર્ષથી બાળકોને ટ્રેનિંગ આપું છું. એમાં અંડર 19માં ત્રણ બાળકોએ નેશનલ કક્ષાએ સિલેક્શન પણ થયા છે. તો બાળકોને અમે એટલી શુભેચ્છા આપીએ કે સારી રીતે રમે અને આગળ વધે એવી શુભકામના.
આપણું નામ?
રાઠવા ચંપાબેન કિશનભાઈ, હું હોકી એસોસિએશનની પ્રેસિડેન્ટ છું.